જીપીએસસીની ભરતી પ્રક્રિયામાં અનામત વર્ગના ઉમેદવારો સાથે ભેદભાવ થતો હોવાના આક્ષેપોને લઈને રાજકારણ ગરમાયું છે. થરાદ તાલુકા કોંગ્રેસ સમિતિએ આ મુદ્દે તપાસની માંગ કરી છે અને નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે. ગુજરાત પબ્લિક સર્વિસ કમિશનની ભરતી પ્રક્રિયામાં અનામત વર્ગના ઉમેદવારો સાથે ભેદભાવ થતો હોવાના આક્ષેપો થઈ રહ્યા છે. થરાદમાં કોંગ્રેસે આ મુદ્દે તપાસની માંગણી સાથે નાયબ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપ્યું હતું. આંબાભાઈ સોલંકીએ જણાવ્યું હતું કે જીપીએસસીની મૌખિક ઇન્ટરવ્યૂ પ્રક્રિયામાં એસસી, એસટી અને ઓબીસી વર્ગના ઉમેદવારો સાથે ભેદભાવ થાય છે. તેમણે આયોગની કાર્યપદ્ધતિમાં અનેક વિસંગતતાઓ હોવાનો પણ આરોપ લગાવ્યો હતો. કોંગ્રેસ દ્વારા આપવામાં આવેલા આવેદનપત્રમાં ભરતી કેલેન્ડર, પરીક્ષા અને ઇન્ટરવ્યૂ પરીક્ષામાં અનિયમિતતા હોવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. વધુમાં જીપીએસસીની પરીક્ષાઓમાં પેપર લીક થવાની ઘટનાઓ સામાન્ય બની ગઈ હોવાનું અને આયોગની વિશ્વસનીયતા પર સતત ઘટતી રહી હોવાનું પણ જણાવ્યું હતું. કોંગ્રેસે આ તમામ મુદ્દાઓની તપાસ કરી અનામત વર્ગના ઉમેદવારોને ન્યાય અપાવવાની માંગણી કરી છે. આ આવેદનપત્ર આંબાભાઈ સોલંકી, માંગીલાલ પટેલ, પથુસિંહ રાજપૂત, રામજીભાઈ ચૌધરી, પ્રધાનજી ઠાકોર, તુલસીભાઈ ધુમડા સહિતના આગેવાનો અને કાર્યકરો દ્વારા આપવામાં આવ્યું હતું.
તાજેતરમાં જીપીએસસી બોર્ડની જે પરીક્ષા હતી એમાં ખૂબ મોટા ગોટાળા થયા છે. ઓબીસી, એસસી, એસટી ને માઇનોરિટી આ સમાજોને ખૂબ મોટો અન્યાય થયો છે. એના માટે આ લોકોએ જે લેખિતમાં જેને ચાલીસ ગુણ આવ્યા હતા એને એસી આપ્યા છે અને તેને લેખિતમાં એસી આવ્યા એને મૌખિકમાં ચાલીસ આપી અને ખૂબ મોટા ગોટાળા કરેલ છે. એના માટે આખી ગુજરાતની કોંગ્રેસ અત્યારે તાલુકા મથકોએ આવેદનપત્ર આપશે અને પહેલી તારીખે જીપીએસસી બોર્ડની હેડ ઓફિસને તાળાબંધી કરશે.
થરાદ ખાતે કોંગ્રેસ જીપીએસસી ભરતી અનામત વર્ગ સાથે થયેલા ભેદભાવના આક્ષેપોની તપાસની માંગણી સાથે આવેદનપત્ર આપ્યું છે. હવે જોવાનું એ રહે છે કે વહીવટીતંત્ર આ મામલે શું કાર્યવાહી કરે છે.